રામ રામ સીતારામ, જય વછરાજ. કી છે બધે મજામાં? હું મજામાં છે. આજે આપણી જીવા અમૃત બનાવવાનું છે ઘેર. આ ખેતરમાં આપણી ખાતર છાંટીએ એના જગ્યાએ આ નાખવાનું, પીવરાવવાનું. એટલે હાલો આપણે હવે બનાવીએ. જો 10 કિલો ગાયનું ભીંસનું ગમે એ સાણ જોઈએ, પછી 10 લીટર ગાયનું ગૌમૂત્ર, પછી 2 કિલો ગમે એ કઠોળનો લોટ જોઈએ, પછી આપણા ખેતરની 1 કિલો માટી, પછી આપણે જે છાણ લીધું છે એ બધાયનું મિક્સ કરી નાખવાનું આ રીતે. આપણે જીવા અમૃત તો બનાવી લીધું, હવે આપણે ખાતર નાખવાના કામ હાલે જવારીમાં. આપણી આ આપણી જવારી છે કેવી કોમેન્ટ કરી દીજો. તો આજનો વીડિયો આપણે આજ પૂરો કરીએ. લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો આપણા વીડિયો.